આ આવડું નહીં યાર, ઓમ ઓમ. હા, મજા આવી જાય નહીં? આ તો બસો ત્રણસો રૂપિયા જશે. અહીં ઉપડે, અહીં હેડે, અહીં હેડે, હાથી હેડે. ગુડ મોર્નિંગ ગાઈસ, જય શ્રી રામ, જય માતાજી. ઓ તો ઠા ઠંડી રગ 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 હવે જમવા મંડી છે. ધીરે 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 બધું જમવા મંડી છે. કૂતરો ને બૂતરો ઠરી ગયો બધો. નવ વાગે નવ, પણ આમ ઠંડી હવે ઓછી થવાની લાગતી નહીં. તો ગાઈસ, આટલી ભેગી કરવાની ચાલુ, આટલી બાકી ટ્રેક્ટરથી કાઢી હતી. ચલો ગાઈસ, સારે કામ પૂરું. ટ્રેક્ટરથી કાઢી દીધું, ભેગું તો કરી દીધું. ઓળાવજે, હે ઓળાવ, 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 ઓળાવજો, બાલ ઓળાવ.
એ મારું આગળ આર્યો કરું કે રહ્યો કરું કે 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 છે આ રહ્યો કરું કે રહ્યો કરું.
મારા નહીં, તારા ઓળાવ. હા, ઓળાવ તને છોકરો, તારા ઓળાવ, ઓળાવ. હા, ઓળાવ તો શીખીએ.
આ એ રાય ઓળાવું છું ને આ શમ કરીને ઓળાવું છે પાછા આવડા છે ને હું આટલો બધો શોખ આમ કરીને આમ ઓળાવશે.
ઓળાવ છે ને, ઓળાવજો, ઓળાવણો.
હું કશે
ઊંઘ છે, બોલજે. પી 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 પી.
માર નહીં ભરિયાલ જે ફૂંકાઈ રોય.
આખો તો એ અવાજ ના નીકળે એટલો બધો.
હું ના નીકળે માનું પૂછજો.
ફૂંકજે હો બેટા, ફૂંકજે હો.
આઘી રાખ્યું કે મોઢું ફીટકે ના કે ઓટ એક વાગે.
પીપ.
ફૂંકો.
આ હું આવે છે એટલા.
ખુશ.
અરે, અવાજ નીકળી જાય છે. અરે
ફૂંકો ફૂંકો એડો ફૂંકો યા.
હા, તું કાઢ નાખ, કાઢ નાખ, એ અવાજ નીકળી જાય છે હવે.
અવાજ આવે કમ્પ્લીટ અવાજ.
હું કહો?
પેલો વાઘલો પતંગ ચગાવતો અને પેલા લૂંટતો હતો અને આણંદ બંધ થતો.
ફૂંક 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 પેલા નંગ નહીં આલો.
પીપ.
યા યા.
યા, હાલ દે.
નહીં આલું તને યા.
નહીં.
એને એટલો બધો ના નીકળે અવાજ.
અડધું કાઢી નાખજે.
જાહુ જો ખા બેઠું.
વગાડો હેડો, વગાડો વગાડો બેટા.
વગાડજો.
યા બધું કરો આજે. અરે વગાડો, અરે યા યા
લાય.
વગાડા. હઈ
એને એ નહીં લેવું. કરજે.
ઘૂઘરા તૂટી ગયો છે. એ બે ત્રણ ખાસા વખત પીપળું આમ દવાય વાગે છે, આમ વગાડવું છે. જબરજસ્ત છે.
હઈ.
તો ગાઈસ, કોકને પતંગ ચગાવે છે.
યા, આમ કઈ આમ આમ હું કશે વાગે છે.
અધર આ તો પાછો શનિવાર ને, તે શનિવારે બધા છોકરો મોજ કરશે. તો આપણે ચગાઈએ, પછી ચગશે.
મોમાનો પતંગ કપાઈ ગયો.
ત્રણ પતંગ છે, ત્રણ.
એ કપાઈ ગયો.
ભાઈ જાય.
એ વસો વસ્તુ કપાઈ ગયો. પેલું કલ્ટી છોડી આલજો મને. લેજે નાખી દેજે તારા એમ ને. હા, તો બસ એક કલાક રહેવું પડશે એમ ખરું ને? પેલે સ્ટેરિંગમાં બેરિંગ જાય છે, હું વિસનગર નખાઈને હાલ જ પાછો આવું છું, હું હેડે જ છું.
મારો બહારથી આવ્યો, પેલ બાદથી. તો ગાઈસ, રાહુલને પતંગ ચગાવ્યું, કપાઈ ગયું ને. કણ કપાઈ ગયું ને? હા, હોય જ પડશે આરી. જાય.
જતા તમાકુમાં.
લૂંટણીયા, અરે લૂંટણીયા જાય છે. દોડ જલ્દી દીના, તાર તમાકુ મત પડશે. છોકરા બધા ખાશો આવે છે લે.
અરે એક જ દિવસે તમાકુમાં તો પેલો ઝપતો જ નહીં.
ગાઈસ, ઉત્તરાયણનો આમ તો આ બે ધાબુ નતું ના રહ્યું બનાવ્યું, તાણો મજા જતી હતી. પણ આ ઉપર બનાવી છે ને એટલે હવે પતંગ ચગાવવાનું આટલું ખુલ્લું હોય ને, આ કંટાળો. હવે ઓમ બાયરો હોય તો એના ફાવે, ઓમ બાયરો હોય તો કદાચ ફાવે, પણ મોય આ નળ બાકી ઓમ બાયરો હોય ઓમ આ દળ ફાવે, પણ એટલું બધું ના મજા આવે, કારણ કે આ પથ્થરો જેવું હોય ને, શેડ જેવું, એટલે ના ફાવે. આ શિખર હું હોગ હોગ કરે, પાછું કોક હોગવા આવી છે. આ ઉત્તર મોકલો હોગવા આવી છે.
સ પણ તો બીજા બતાવવો પડશે. હા, દિવસ કંટાળો.
ના સોટો તો મેં મને તો કોઈક અલગ જ ચાલે છે. કોકલું પાછું બીજું બનાવજે એવું.
પેલું એ પડે છે એટલે હું ભરાવું છું.
એક વાર તો આવડી ગયું ને, વગાડો.
વગાડો વગાડ. આ આવડું નહીં યાર, આમ આમ. હા, મજા આવી જાય નહીં? હાય
હે વાગી, હે વાગી, હે વાગી, હે વાગી.
હા, ભરાય પાછું, મજા આવી જાય. એમ નહીં, એમ નહીં.
ઓમ ઓમ અરે અને ઓમ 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 લે, ઓમ, અરે ઓમ લે છોટું. અરે
હઈ, આવડી ગયું. હા હા, એવું રાખ્યું.
સાંજનો તો સમય ગાઈસ.
પાછળ શબ્દ પાછા
એક બંદો આટલો સગાવે છે. હા, આટલો સગાવે છે. જૂની દોરડીથી સગાવવાનું ચાલુ કરી. એ રહ્યો, આ રહ્યો. પતંગ નવો છે, દોરડી જૂની છે.
અલ્યા તૂટી છે ને. હા, એ પાછું તૂટી ગયું લે.
હાય, જૂની છે ને દોરડી, જૂની છે, મત તૂટી જાય.
આમ કોઈ
અરે નેચાની છે લે છે, તૂટી જાય છે.
જે હું
નેચાની દોરડી નહીં યાર, નવી દોરડી છે.
અલે કાટ આવેલો છે ને એટલે જો ઈથી તૂટી છે.
ફિરકામ કાઢે હું ના તો કાળી હની પડી જાય છે.
ગમત પતંગ હારો ગમત જોવો તમને રે. રોહો
આ તો બસો ત્રણસો રૂપિયા જશે. બહુ પડતા પડતા.
આ રે વધારે સોટે એવું છે કામ કાજ.
તાર પતંગ કેટલો જોયા? તાર પતંગ યા પેલો રહ્યો અને સો આવી ગઈ રે
એટલે શું આવે
વજન થઈ જાય ને એટલે ભયા.
વજન થાય ને એટલે
કોતડી હે ને એટલે. અરે અરે રહ્યો, અય ઉપડે, અય હેડ્યો, અય હેડ્યો, હાથી હેડ્યો, અય હાથી હેડ્યો.
એટલે હાલું છે તાણીને.
અરે ખલાય તું આમ તો લાય. અય જાય, અય જાય,
એવડો પુકો પુકો હંગાજી ઉડી ગયો.
પકડ લે.
એ યાર, આ તો મોનસ કાય ઓરિજિનલ.
પતંગ એક નંબર હોય.
સગાવા તો દે.
અરે સગા કપાઈ હારે ભાઈ.
એક રાહુલ.
આધાર લે.
અડી ગયું, પાવ અડી રહી ગયું.
આજ નહીં મજા.
ના ના, નમા આવ્યા હતા એટલું જ અધર થઈ દે.
ને ને
સીધું કર, સીધું કર, સીધું કર ને.
ખલાયું હોય કરી કાપી તો દે પણ ખલાઈ જાય. આ બાદ નમા આવ્યા થોડી દોડી મેલી. શું કરે છે રે ટેણી? પેલો પતંગ રહ્યો આપણે. શું છે પતંગ આપણો? આ રહ્યો ઉપર, જો ઉપર, ઉપર રહ્યો. હે આ રહ્યો, પકડજો ને. લે પકડ. આય આયો.
કપાઈ જવા બરાબર.
આ ઓળો લીધો છે એટલે લઈ રહ્યા. આ નમા આવે છે વળી યાર.
તમે આવડી જાય થી લ્યો.
ભાઈ હીરો આવડું નમા છે શું નમા આવે હીરો ને શું કરવાનું હતું?
એ બારો નહીં આવે.
કલાવડા વિરા રાજ રાજ.
તો એ બગાડા દે.
આ હોય લઈ લે ટકાન.
અરે કે પેલો જાનાબા.
આ જો
એ
આળો ટસા છોકરો બે કઈ કણ
બરાબર લેબડા ઉપર છે.
હાલો ઉદર આખો દાડી કે હું કર કર કર.
નળી હોય એટલે પાછી બેહું.
હોતનારા સો વાગે તો હજી ચાલુ ચાલુ સવાનું કોમ કર.
હું હાલ જ બે બીજું ફૂલ પધું છું.
બે શુદ્ધ હોય નહીં.
ધોવાઈશું એટલે તો બેહીશું હાલ ઘણી વાર.
હા ચલો ગાઈસ, આપણે તને આવું છે નહીં કાઢી, પહેલાં ફ્રેશ થઈ ગઈ તો પછી મળે. સો ગાઈસ, વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો. મળે એક નવા બ્લોગમાં. જય માતાજી.